નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આજના મુખ્ય સમાચારની અંદર. તો હવે મફતમાં થશે સારવાર. 2024માં યોજાનારી લોકસભા ચૂંટણી પહેલાં કેન્દ્ર સરકાર આયુષ્માન યોજના વિસ્તારવાનો વિચાર કરી રહી છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત કેન્દ્ર સરકારે 1 કરોડ કરતાં પણ વધારે આયુષ્માન કાર્ડ કાઢ્યા છે. આયુષ્માન હેઠળ આવતી ભારત પ્રધાન જન આરોગ્ય યોજનામાં દરેક કાર્ડ ધારકને 5 લાખની મફત સારવાર થશે. આ યોજના હેઠળ દેશના કુલ 60 કરોડ લોકોને આવરી લેવાનો લક્ષ્ય.
સાથે મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે સરકાર તરફથી આપવામાં આવતી યોજના અને મહત્વના સમાચાર જાણવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આગામી દિવસોમાં તમને તાજા અને મહત્વના સમાચાર તમને Mahiti Jagat યુટ્યુબ ચેનલ થકી તમને સૌપ્રથમ મળતા રહેશે.
મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ગેસ સિલિન્ડરના ભાવમાં થયો છે ઘટાડો. કેન્દ્રએ કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે. 19 કિલોગ્રામના સિલિન્ડરનો ભાવ 39 રૂપિયા ઘટાડવામાં આવ્યો છે. ગત 1 ડિસેમ્બરથી તેમનો ભાવ 21 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો. તે પહેલાં 16 નવેમ્બરે 56 રૂપિયાનો ઘટાડો કર્યો હતો. ઘર વપરાશ માટે ઉપયોગમાં લેવાતા સિલિન્ડરમાં છેલ્લે 20 ઓગસ્ટ 2023ના રોજ 200 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. ઘરેલું ગેસના ભાવમાં ઘટાડો જોવા મળશે કે નહીં તે તમે કોમેન્ટમાં પણ જણાવી શકો છો. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ગામડાઓને મોટી ચેતવણી. ગોચરણ જમીન પર દબાણને લઈને વિકાસ કમિશનનું કડક વલણ બહાર આવ્યું છે. વિકાસ કમિશન દ્વારા રાજ્યના તમામ ડીડીઓને પત્ર લખીને સૂચન કર્યું છે કે ગ્રામ પંચાયત સ્તરે ગોચરણના દબાણ દૂર કરવા તેમજ ગ્રામસભા અને પંચાયતની મિટિંગોને વિસ્તૃત ચર્ચા કરવી તેમજ દબાણ રજિસ્ટરમાં દબાણની નોંધણી કરવી, જે કર્યા બાદ દબાણ દૂર કરવા માટે નિયમ અનુસાર દંડની પણ કાર્યવાહી હાથ ધરવી જરૂરી છે. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો પતિ અને પત્ની બંનેને મળીને મળશે 10,000 રૂપિયાની સહાય. જો તમારે પણ છેલ્લા 2 વર્ષમાં લગ્ન થયા હોય કે થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે 10,000 રૂપિયાની સહાય. કુંવરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાની આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતામાં પાસબુકની નકલ હોય છે તેવા અને વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરીને અરજી સબમિટ કરવાની રહેશે. જ્યારે થોડાક સમય બાદ તમે કરેલી અરજી જ્યારે સબમિટ થાય છે ત્યારે તમારા બેંક અકાઉન્ટ નંબર પર તમને જે સહાય મળવા પાત્ર હશે તે તમારા બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી જશે. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો પીધેલાને પકડો અને મેળવો ઇનામ. 31 ડિસેમ્બરને લઈને ગુજરાત પોલીસ નવતર પ્રયોગ અમલમાં મૂક્યા છે. અમદાવાદ પોલીસ કમિશનરે મહત્વની જાહેરાત કરી, જેમાં પીધેલાને પકડી લાવનારને ઇનામ આપવામાં આવશે. જોકે આ ખાસ કરીને દારૂ પીને કાર ચલાવતા લોકોને પકડી લાવનાર પોલીસ કર્મીને અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા ઇનામ આપવામાં આવશે. પીધેલાને પકડીને ડ્રંક એન્ડ ડ્રાઈવરનો કેસ કરનાર પોલીસ કમિશનરને ઇનામ રૂપે 200 રૂપિયાની સહાય મળશે. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવ્યા છે ખુશખબર. ગુજરાત હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદો કર્યો છે. સાથે તેમણે જણાવ્યું કે જે ખેડૂત કે જે જમીન ધારકોની જમીનમાં વીજના થાંભલા કે હાઈટેન્શન લાઇન નાખવાના કારણે જમીનની કિંમત અને પાકની ઉપયોગિતામાં કંઈ પણ નુકસાન થતું હોય તે માટે નુકસાન રૂપે વળતર મેળવવા માટે ખેડૂતોને કે જમીન ધારકોને સિવિલ કોર્ટના દીવાની દાવો કરી શકે છે. વીજ કંપની પાસેથી પૂરેપૂરું વળતર મળી શકે છે. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો હવે ઘરે ઘરે લાગશે સ્માર્ટ મીટર. વીજળી ક્ષેત્રે ફેરફારોના સંદર્ભમાં કેન્દ્રીય વીજ મંત્રાલયે આદેશ આપ્યો છે. ગુજરાત સહિત તમામ રાજ્યોને માર્ચ 2025 સુધીમાં ક્રમશઃ વીજ ગ્રાહકોને પ્રવર્તમાન મીટરો બદલી તેના સ્થાને સ્માર્ટ મીટરો લગાવવાનો આદેશ આપ્યો છે. સ્માર્ટ મીટર લગાવવાનું કાર્ય ત્રણેક મહિનામાં શરૂ થઈ જશે, જેમાં ગ્રાહકોને કોઈ પણ ખર્ચ ભોગવવાનો નથી. દરેક સ્માર્ટ મીટર દીઠ રૂપિયા 900ની સબસિડી લેખે કેન્દ્રીય વીજ મંત્રાલયે વીજ વિતરણ કંપનીઓને ચૂકવણી કરશે. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો લાખ સુધીની સંપૂર્ણ લોનમાફ, ખેડૂતો માટે દેવા માફી બિલ પસાર કરવાને લઈને આવ્યા છે સમાચાર. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ઉત્તર પ્રદેશમાં પણ આ વર્ષે દરેક ખેડૂતોને ખાતેદારને 2 લાખ સુધીની દેવા માફીની જાહેરાત કરી છે. જ્યારે આ વખતે ગુજરાત વિધાનસભા પર દેવા માફીના બિલ પસાર કરવાની મંજૂરી મળી ગઈ છે. સરકારી અહેવાલ અને ઠરાવોને જોતા આવનારા બજેટ 2023માં ખેડૂતોના દેવા માફીની જાહેરાત થઈ શકે છે, પણ એવું થયું નથી. તો શું 2024માં પણ ખેડૂતોના દેવા માફ થશે કે નહીં?
મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો દરેક ગામડે યોજના પહોંચશે. ભારત સરકાર દ્વારા પ્રજા કલ્યાણની યોજનાઓમાં વ્યાપ તમામ લાભાર્થીઓને અને નાગરિકો સુધી પહોંચાડવા અને યોજનાઓની જાગૃતિ ફેલાવવા રાજ્યના તમામ જિલ્લાઓમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાશે. કુલ 17 યોજનાઓના સમાવેશ થશે, જેમાં PM Svanidhi, PM Vishwakarma, PM Ujjwala, PM Mudra, Smart India, Ayushman Bharat, Pradhan Mantri Jan Dhan Arogya Yojana, PM Awas Yojana, PM Kisan Yojana વગેરે જેવી સેવા છે તેમનો સમાવેશ કરવામાં આવશે. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને પોતાનું દુઃખ વ્યક્ત કર્યું છે. ખેડૂતોએ જણાવ્યું કે બાગાયતી ખેતીમાં સરકારે જાહેર કરેલું રાહત પેકેટ ખૂબ જ ઓછું કહેવાય, કારણ કે જે બાગાયતી ખેતી પાછળ ખર્ચો પણ વધુ થાય છે, તેમજ ખૂબ મહેનત પછી આ પાક તૈયાર થાય છે. તેમજ અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે પ્રમાણે તો સહાય તો મફત ખેતરની સફાઈ કરવામાં જ ખર્ચાઈ જાય છે તેવી પરિસ્થિતિ જોવા મળી.